કોઈ ચૂંટણી નથી, કોઈ રાજકીય માહોલ નથી અને અચાનક જ આ આંદોલનની કેમ જરૂર પડી જયેશભાઈ? પહેલા તો
લોકોને ભેગા કરી અને એવો મેસેજ આપવા માંગીએ છીએ કે એ જ સમાજ, એ જ નેતાઓને વોટ દેવો કે જે નેતા સમાજને કામ આવે.
જયેશભાઈ, નવ તારીખે જે આખું સંમેલન મળશે એ સંમેલનની અંદર કોળી સમાજની તમામ સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહેશે. એ મંચ ઉપરથી શું જાહેરાત કરવામાં આવશે, શું ચર્ચા કરવામાં આવશે, કયા પાંચ મુદ્દા કે જેના આધારે આખું આ સંમેલન થવા જઈ રહ્યું છે ને એક લાખની જનમેદની પણ ત્યાં ઉપસ્થિત રહેશે?
કોળી ઠાકોર સમાજના તમામ આગેવાનોને એટલી, કોઈ નેતાઓને એટલી ખબર પડે કે જ્યારે પણ સમાજની જરૂર પડે ત્યારે સાથે રહેવું, ખાલી વોટ બેંક તરીકે સમાજનો ઉપયોગ નો ન કરે.
કેસની અંદર પણ ધીમી ગતિએ, કાચબાની ધીમી ગતિએ આખો કેસ ચાલી રહ્યો છે. હત્યા કરનારા પણ પકડાઈ ચૂક્યા છે, જેની સામે ફરિયાદ હતી એ પણ આવી ચૂક્યા છે, બધા જ સામે આવી ગયા છે, તો એ આટલું ધીમું કામકાજ કેમ?
ધીમું કામકાજ છે ને, મિડલ ક્લાસના લોકો ઉપર હંમેશા ધીમું કામકાજ હોય છે. તમે રોડ ઉપર કોઈ વાહન પાર્ક કરો તો આ તંત્ર ખાલી નજર તમારી ચૂકે ને ત્યાં વાહન ઉપાડી લે છે, એટલું તો એની સ્પીડ કામ છે.
હમ હમ
પણ જ્યારે મિડલ ક્લાસ લોકો ઉપર કાંઈ પ્રોબ્લેમ આવે ત્યારે સામેવાળા વ્યક્તિને જ હંમેશા સપોર્ટ કરવામાં આવે છે અને ઢાંકવામાં આવે છે.
હમ હમ
સમાજનું નાતે પણ એને ન કર્યું, એક કેબિનેટને મંત્રીના નામે પણ એને ન્યાય ન આપ્યો અને ત્યાં સ્થાનિક આગેવાન હોવા છતાં પણ એ ન્યાય ન મળ્યો. એના કારણે આ ત્યાં સંમેલન કરવામાં આવે છે.
જો ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત જસદણ અથવા વિછિયાની અંદર તેમને બે હજાર સત્યાવીસમાં ટિકિટ આપે તો કોળી સમાજ આ મામલે વિરોધ કરશે ખરા?
જસદણ વિછિયાની અંદર કોળી ઠાકોર સમાજનો અત્યારે એવો માહોલ છે કે કુંવરજીભાઈને બોલાવવા કોઈ રાજી નથી. અત્યારે એવી સ્થિતિ હું ત્યાં જોઉં છું. જો આ અમારા મુદ્દાઓને અમલમાં નહીં લેવામાં આવે તો આગળ જતા એક ગુજરાત લેવલે એક ટીમ બનાવવામાં આવશે, એ ટીમ થ્રુ એક લડત અમે આપશું.
હમ નમસ્કાર, ગર્જનાદ સાથે હું પ્રદીપ. મારી બાજુની ફ્રેમમાં તમે જોઈ રહ્યા છો તે ઠાકોર સેનાના પ્રમુખ Jayesh Thakor છે. આજે એમની સાથે ચર્ચા એટલા માટે કરવી છે કે સોશિયલ મીડિયાની અંદરથી અને સાથે જ ઠાકોર સમાજ અને કોળી ઠાકોર સમાજના તમામ એ આગેવાનો એક મંચ ઉપર આવી રહ્યા છે અને તેમની પાંચ મુખ્ય માંગો છે અને માંગોને લઈને એક આંદોલન થઈ રહ્યું છે, એક મહાસંમેલન મળી રહ્યું છે કે જેમાં એક લાખની જનમેદની આવે તો નવાઈ નહીં. ચર્ચા કરવી છે જયેશભાઈ. અરે જયેશભાઈ, પહેલા તો સ્વાગત છે તમારું ન્યૂઝ રૂમમાં.
Thank you so much.
Jayeshbhai, નવ માર્ચ જસદણના વિછિયા ખાતે એક લાખ કોળી સમાજના લોકો, કોળી સમાજના આગેવાનો એક મંચ ઉપર ઉપસ્થિત હશે. પાંચ મુખ્ય માંગને લઈને આંદોલન. કેમ કોઈ ચૂંટણી નથી, કોઈ રાજકીય માહોલ નથી અને અચાનક જ આ આંદોલનની કેમ જરૂર પડી જયેશભાઈ? પહેલા તો
આંદોલનની એટલે જરૂર પડી કારણ કે જ્યારે કોળી સમાજ નો જે બનાવ જ્યાં ghanshyam rajpara ઉપર જે બન્યો છે એને લઈ ગુજરાતના કોઈ પણ કોળી ઠાકોર સમાજના આગેવાનો આગળ નહોતા આવ્યા, અને જ્યારે ચૂંટણી હોય છે ત્યારે તમામ આગેવાનો મત લેવા માટે સમસ્ત નામે આવે છે.
હમ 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 હમ
જ્યારે કોઈ સમાજનું કાર્ય આવું બનતું હોય તો હકીકતમાં ત્યારે મેન જરૂરિયાત ત્યારે હોય છે, તો ત્યારે ન આવ્યા એના કારણે આ આંદોલન અમે કરીએ છીએ અને લોકોને ભેગા કરી અને એવો મેસેજ આપવા માંગીએ છીએ કે એ જ સમાજ, એ જ નેતાઓને વોટ દેવો કે જે નેતા સમાજને કામ આવે.
હમ હમ
અને ત્યાં કરવાનું કારણ ખાસ એ કે એ સ્થાનિક જગ્યાની અંદર કુંવરજી બાવળિયા જેવા જે કેબિનેટ મંત્રી છે અને પોતાનું ગામ બાજુમાં હોવા છતાં, અને આ જે ઘનશ્યામભાઈ રાજપરા જે ત્યાં રહેવાસી છે, તમામ જાણકારી એ વ્યક્તિને છે, અને છતાં એ સામેવાળા વ્યક્તિને આરોપી એને સપોર્ટ કરતા હતા.
હમ હમ હમ
સમાજનું નાતે પણ એને ન કર્યું, એક કેબિનેટને મંત્રીના નામે પણ એને ન્યાય ન આપ્યો, અને ત્યાં સ્થાનિક આગેવાન હોવા છતાં પણ એ ન્યાય ન મળ્યો. એના કારણે આ ત્યાં સંમેલન કરવામાં આવે છે.
જયેશભાઈ, આખી આ ઘટનાની અંદર આપે કહ્યું કે ghanshyam rajparaની જે હત્યા થઈ, આરટીઆઈ એક્ટિવિસ્ટ, એ ઘટના પાછળ હજુ પણ રહસ્ય એટલા માટે જ અકબંધ છે. એ સવાલ એટલા માટે મારે તમને પૂછવો છે કે એક ફરિયાદ થાય, ચાર ચાર વર્ષ સુધી એ ફરિયાદની ફાઇલ બંધ પડી રહે, વારંવાર એ ફરિયાદી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય, અને હદ તો ત્યારે થાય કે જ્યારે જે વ્યક્તિ ફરિયાદી છે, જેને આરોપ લગાવ્યો છે જે વ્યક્તિ ઉપર, એ જ વ્યક્તિઓને જાહેરમાં મારે, તેમ છતાંય પોલીસ કાર્યવાહીના નામે ગોકળ ગતિએ કામગીરી ચાલતી હોય ને, આપણે કહીએ કે કન્સ્ટ્રક્શનની કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, કોર્પોરેશન હોય કે કોઈ પણ જગ્યાનું હોય, એ જ પ્રકારે આ કેસની અંદર પણ ધીમી ગતિએ, કાચબાની ધીમી ગતિએ આખો કેસ ચાલી રહ્યો છે. હત્યા કરનારા પણ પકડાઈ ચૂક્યા છે, જેની સામે ફરિયાદ હતી એ પણ આવી ચૂક્યા છે, બધા જ સામે આવી ગયા છે, તો એ આટલું ધીમું કામકાજ કેમ?
ધીમું કામકાજ છે ને, મિડલ ક્લાસના લોકો ઉપર હંમેશા ધીમું કામકાજ હોય છે. તમે રોડ ઉપર કોઈ વાહન પાર્ક કરો તો આ તંત્ર ખાલી નજર તમારી ચૂકે ને ત્યાં વાહન ઉપાડી લે છે, એટલું તો એની સ્પીડ કામ છે.
હમ હમ
પણ જ્યારે મિડલ ક્લાસ લોકો ઉપર કાંઈ પ્રોબ્લેમ આવે ત્યારે સામેવાળા વ્યક્તિને જ હંમેશા સપોર્ટ કરવામાં આવે છે અને ઢાંકવામાં આવે છે.
હમ હમ હમ
હવે આ બનાવની અંદર તો એવું છે કે જે એને વ્યક્તિએ ચાર વર્ષ સુધી એક લેન્ડ ગ્રેબિંગ નામની ફરિયાદ કરેલી અને એ લેન્ડ ગ્રેબિંગ બે અઢી મહિનામાં પૂરી કરવાનો એનો કાયદો છે, છતાં પૂરી ન થઈ. અને ચાર ચાર વર્ષ સુધી ચાલી તો એની પાછળ એક પોલિટિકલ નેટવર્કનો સપોર્ટ હોય તો જ ચાર ચાર વર્ષ નેટ એનું લેન્ડ ગ્રેબિંગ ચાલે. બાકી તો ghanshyam rajpara નું મકાન એક ઝટકે પડી જાય તો સામેવાળાનું મકાન કેમ ન પડે? આટલો મુદ્દો હાઈલાઇટ થયો છે ગુજરાત લેવલમાં, છતાં એ મકાન આજ સુધી નથી પડ્યું. એ ઘનશ્યામભાઈએ જે ફરિયાદ કરેલી છે, એ લેન્ડ કરેલી છે, જેની માટે લડતા હતા, જેના કારણે એનું મૃત્યુ થયું છે, તંત્ર એ મકાન નથી પડ્યું. હું હાલની તકમાં હજી બે દિવસ પહેલા એની મેં અપડેટ લઈ, એ મેં જોયું કે ભાઈ ત્યાં મકાનની અત્યારે શું સ્થિતિ છે, તો એમ એમ છે. આ આ તંત્રની લાપરવાહી.
જયેશભાઈ, નવ તારીખે જે આખું સંમેલન મળશે એ સંમેલનની અંદર કોળી સમાજની તમામ સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહેશે. એ મંચ ઉપરથી શું જાહેરાત કરવામાં આવશે, શું ચર્ચા કરવામાં આવશે, કયા પાંચ મુદ્દા કે જેના આધારે આખું આ સંમેલન થવા જઈ રહ્યું છે અને એક લાખની જનમેદની પણ ત્યાં ઉપસ્થિત રહેશે?
મેઇન મુદ્દો તો સંમેલનનો એક જ છે કે જે નિર્દોષ લોકો ઉપર, જે લોકો મજૂરીએ જતા હતા, જે હોસ્પિટલે જતા હતા, જે લોકો ત્યાંથી પસાર થતા હતા, જે કોલેજે સ્ટડી કરતા હતા ત્યાંથી કોલેજે જવાની તેની તૈયારી કરતા હતા, અને જે લોકો ઘરે હતા એ લોકોને ઉપાડી ઉપાડી ખોટી રીતે કલમ દાખલ કરી દીધી છે.
હમ
અને જેના કરિયરો, જે જે યુવાન, જે કોળી સમાજના જેને પોલીસની તૈયારી કરતા હતા, જેની ગવર્મેન્ટ નામે તો ઝીરો છે, એટલે એ કલમો પાછી ખેંચવામાં આવે ને મેઇન આંદોલન અમારું એ જ છે કે ભાઈ એની એ કલમો પાછી ખેંચવામાં આવે,
હમ એટલે આ ghanshyam rajpara ની જે હત્યા મામલે જે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું એ દરમિયાન જે પથ્થરમારાની ઘટના બની એ ઘટના સંદર્ભે કલમો પાછી ખેંચાવાની, કેસ પાછી ખેંચવાની મેન માંગ છે.
મેઇન માંગી છે.
બિલકુલ. તો આખી આ ઘટનાની અંદર હવે થોડા સમય પહેલા આપની પાસે પણ એ ઓડિયો ક્લિપ આવી હશે, તમારા કોળી સમાજના જ રાજકીય પક્ષના નેતા કુંવરજીભાઈ બાવળિયા કે જેમની એક ઓડિયો ક્લિપ સામે આવી હતી કે આ બધા પ્રકારના સંમેલન તમે બંધ કરી દો, નહીં તો આગામી સમયની અંદર જે કંઈ પણ થશે એમાં હું જવાબદાર નહીં હોય અથવા હું એમાં કંઈ જ નહીં બોલું, કેસની અંદર પોલીસે પોલીસની રીતે કામ કરશે, મેં આ જામીન અપાવરાવ્યા છે.
હા,
તો આ ધમકી કહી શકાય કે પછી એક ટકોર કહી શકાય?
ધમકી જ્યારે મેં ગુજરાત બંધનું પચીસ તારીખનું એલાન બંધ એલાન કર્યું હતું ત્યારે પણ મને રોકવામાં આવ્યો હતો, ત્યારે પણ મને ખોટી રીતે પોલીસ દ્વારા મારી ઓફિસે ખોટી રીતે ઇન્કવાયરી કરવામાં આવે.
હમ
મને ત્રેવીસ તારીખે ડીવાયએસપી ઓફિસે જેતપુર પણ સવારથી સાંજ સુધી બેસાડવામાં આવે અને એક જ વસ્તુ કે ભાઈ તમે આ વસ્તુ ના કરો, તમે એમાં ઇન્વોલ્વ ના થાવ. સેમ અત્યારે એ પોઝિશન છે કે જે મહાસંમેલન કરી રહ્યા છે તો ત્યાં સ્થાનિક લોકોને ખાલી મન જે મનુભાઈ કરી છે એને પણ ફોન નહીં, સ્થાનિક લોકોને ત્યાંના વિસ્તારમાં જેટલા પણ લોકો છે તમામને રોકવામાં આવ્યા છે કે તમે આ કાર્યક્રમ ન કરો, અને મંજૂરી પણ નહોતી મળતી.
હમ હમ
એટલે આ રોકવા માટે કુંવરજીભાઈ પૂરેપૂરો પ્રયત્ન એટલે કરે છે કે આવતા સમયમાં ચૂંટણીની અંદર એને રિસ્પોન્સ નથી મળવાનો, કારણ કે અત્યારે કુંવરજીભાઈ એક પણ નાની સમાજની મિટિંગ કરે છે તો લોકો ત્યાં વીસ થી પચીસ થી લોકો વધારે ત્યાં હોતા નથી. તો હવે એનું જે જસદણ વિછિયામાં કે કોળી સમાજ લેવલે છે એ તમામ લેવલે એનું ઝીરો થતું દેખાય છે, જેના કારણે આ સંમેલન પૂરી પ્રયત્ન કરીને એ રોકશે.
તમે એમ કહ્યું કે આગામી સમયમાં ચૂંટણીમાં તેમનું નામ બામ ના આવે તેવી વાતચીત આખી આ ઘટનાની અંદર થઈ. જો ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત જસદણ અથવા વિછિયાની અંદર તેમને બે હજાર સત્યાવીસમાં ટિકિટ આપે તો કોળી સમાજ આ મામલે વિરોધ કરશે ખરા?
સો ટકા કરશે, સો ટકા. જસદણ વિછિયાની અંદર કોળી ઠાકોર સમાજનો અત્યારે એવો માહોલ છે કે કુંવરજીભાઈને બોલાવવા કોઈ રાજી નથી. અત્યારે એવી સ્થિતિ હું ત્યાં જોઉં છું.
કેમ એવું કારણ? તમારા જ સમાજના આગેવાન છે, તમારા જ સમાજના રાજકીય પક્ષના નેતા છે, એમણે ઓડિયો ક્લિપની અંદર કહ્યું કે જે ચોર્યાસી લોકોને જામીન ઉપર મુક્ત કરાવવાના હતા એમાં મેં ફોન કર્યા, મેં રજૂઆતો કરી અને આખો એ મામલો મેં થાળે પાડી દીધો છે, તમામ લોકોને જામીન પણ મળી ચૂક્યા છે. તો એમ તેમ છતાં આટલો બધો આક્રોશ કેમ જયેશભાઈ?
કેબિનેટ મંત્રી હોય તો કમસે કમ એટલું તો થઈ શકે ને ત્યાં કે જે મર્ડર થયું હોય તો એ ફરિયાદ દાખલ કરેલી છે. હવે એ ફરિયાદ દાખલ નહોતી થઈ ચોવીસ કલાક સુધી, અને પછી જ્યારે ધરણા ઉપર બેઠા હતા ત્યારે ખુદ ત્યાં નથી આવેલા, અહીંયા હોવા છતાં.
હમ હમ હમ
બીજું કે એના પછી જ્યારે આ પથ્થરમારાના બનાવની અંદર કે જેની અંદર ત્રણસો સાત જેવી કલમ શક્ય નથી કે ત્યાં લાગે, છતાં ત્રણસો સાત જેવી કલમ અને લોકોના આવડી મોટી નુકસાની અને આ લાઠીચાર્જ, ટીયર ગેસ અને આવડી મોટી આ જે માહોલ બની ગયો, કોઈ કોઈ નાના વ્યક્તિએ તો કોઈ ઓર્ડર કરી જ ન શકે.
હમ હમ
મામલતદારને ખુદને નથી ખબર કે ભાઈ આ જગ્યાએ આવી, એને પરમિશન ખુદે નથી આપેલી, તો એમનેમ તો ન બને ને.
હમ
કોઈ વ્યક્તિ, કોઈ મોટી વ્યક્તિ જ આ બધું જાહેરાત કરેલી છે, મતલબ ઓર્ડર આપેલો છે.
જયેશભાઈ, મહાસંમેલન કરી રહ્યા છો, રાજકીય પાર્ટી તરફથી કોઈ સમર્થન મળ્યું છે કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટી તરફથી કે તમે સંમેલન કરો તો અમે તમારી સાથે છીએ, આપણે એક મંચ ઉપર ઉપસ્થિત રહેશું? કેમ કે છેલ્લે તો તમારો મૂળ એ જ થયો ને કે ભારતીય જનતા પાર્ટીના વિરોધની અંદર જ આખું આ સંમેલન મળવા જઈ રહ્યું છે, કેમ કે માંગ તો સરકાર સામે જ છે અને સરકાર સામે તમે મહા આવડું મોટું સંમેલન કરતા હોય તો રાજકીય પક્ષો તો તમને સમર્થન કરતા જ હશે ને?
ના, પોલિટિકલી કોઈનો મેસેજ અમને છે જ નહીં.
હમ
અમારું આ સામાજિક લડત છે. સામાજિક લડત એટલે છે કે કોળી ઠાકોર સમાજના તમામ આગેવાનોને એટલી, કોઈ નેતાઓને એટલી ખબર પડે કે જ્યારે પણ સમાજની જરૂર પડે ત્યારે સાથે રહેવું, ખાલી વોટ બેંક તરીકે સમાજનો ઉપયોગ ન ન કરે, જ્યારે જરૂર પડે ત્યારે સમાજની સાથે રહેવું, એના માટે લોકોને મેસેજ જાય સારો એવો, એના માટે આ સંમેલન ખાસ કરીને કરીએ છીએ, કોઈ પોલિટિકલી નહીં.
અચ્છા, તો અન્ય કોઈ રાજકીય પક્ષમાંથી કોઈ પોલિટિકલ નેતા હોય એ મંચ ઉપર આવવા માંગતા હોય તો આવી શકે ખરા કે પછી એમને પણ ત્યાં પાબંદી?
ના, આમંત્રણ બધાને છે, તમામ આગેવાનોને આગે આમંત્રણ છે, પછી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ લોકોને છે.
જયેશભાઈ, આ આપણે વાત કરી અત્યારે નવ માર્ચનો જે કાર્યક્રમ છે, હવે આ નવ માર્ચે કાર્યક્રમ થયા બાદ જો કોઈ નિર્ણય ના આવે તો આગામી સમયની અંદર રણનીતિ કેવા પ્રકારની નક્કી થશે? એ નવ તારીખના કાર્યક્રમ બાદ નક્કી કરવામાં આવશે કે પહેલેથી જ રણનીતિ નક્કી છે કે જો સરકાર નવ તારીખે ન સાંભળે તો આગામી સમયમાં આ પ્રકારની રણનીતિ સાથે કોળી સમાજ એ આગળ આવશે?
જો આ અમારા મુદ્દાઓને અમલમાં નહીં લેવામાં આવે તો આગળ જતા એક ગુજરાત લેવલે એક ટીમ બનાવવામાં આવશે, એ ટીમ થ્રુ એક લડત અમે આપશે કે અમને ન્યાય મળે.
હમ હમ કોણ કોણ ઉપસ્થિત રહેશે આ મંચ ઉપર? ઠાકોર કોળી ઠાકોર સમાજના કયા કયા આગેવાનો હશે, કયા કયા રાજકીય પક્ષના નેતાઓને અત્યાર સુધી આમંત્રણ અપાયું છે જેની જાણ તમને અત્યારે અત્યાર સુધીની અંદર છે?
ના, નેતાઓને કોઈને પણ આમંત્રણ નથી આપ્યું, સંગઠન વાળાને આપેલું છે.
હમ
જેમ કે મારું કોળી ઠાકોર સેના સંગઠન છે, તો સંગઠન ઠાકોર સેના છે, માંધાતા ગ્રુપ છે, જેટલા પણ કોળી ઠાકોર સમાજના સંગઠનો છે એ તમામ સંગઠનોને આમંત્રણ આપેલું છે.
અને માત્ર ને માત્ર મહાસંમેલન જે જગ્યા ઉપર મળી રહ્યું છે ત્યાં પૂરતી એક જ માંગ છે કે તમામ લોકોની સામે ફરિયાદો અથવા કલમો જે વધારાની ઉમેરવામાં આવી છે પરત ખેંચવામાં આવે,
હમ એક જ માંગ છે.
એની સિવાયની બીજી કોઈ માંગો?
ના, બસ મેઇન ફોકસ એક જ એક જ માંગ ઉપર છે.
બિલકુલ જયેશભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આતા ઠાકોર સેનાના પ્રમુખ જયેશભાઈ ઠાકોર, જેમણે જણાવ્યું કે તેમની માત્ર એક જ માંગ છે અને એક માંગ માટે કોળી ઠાકોર સમાજ એ મેદાને છે અને એક થઈને અત્યારે લડત એટલા માટે લડી રહ્યા છે કે તેમના જ સમાજના રાજકીય પક્ષના આગેવાનો એ સમાજના લોકોનું ન સાંભળતા હોય તેવું લાગી રહે છે કે જ્યારે સમાજનો કોઈ વ્યક્તિ એ કોઈ પીડિત બને, કોઈ ભોગ બને, ત્યારે સમાજના રાજકીય પક્ષના નેતાઓએ આગળ આવવાના બદલે તે ખુલીને સામે ન આવતા હોય ત્યારે આ પ્રકારનો રોષ ભભૂકી ઉઠે છે. અને તેવો જ રોષ અત્યારે જસદણ અને વિછિયાની અંદર જોવા મળી રહ્યો છે કે જ્યાં કોળી સમાજ એ એક થઈને એ લડત લડી રહ્યો છે, કેમ કે ghanshyam rajpara ની જાહેરમાં હત્યા થઈ અને ત્યારબાદથી અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં આવે તો કોળી સમાજના લગભગ ચોર્યાસી કરતાં પણ વધુ યુવાનોને જેલમાં બંધ કરી દેવામાં આવ્યા હતા પથ્થરમારાના કેસની અંદર, કે જેમાં તેમનો કોઈ વાંક પણ ના હોય. હવે આ ઘટનાની અંદર નવ માર્ચના રોજ વિછિયા ખાતે એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને આ સંમેલનની અંદર પાંચ જેટલી માંગોની સાથે કોળી સમાજના આગેવાનો એક મંચ ઉપર ઉપસ્થિત રહેશે.
તમારું શું માનવું છે કોળી સમાજના આ મહાસંમેલનને લઈને? કેમ કે વિછિયા ખાતે મળનાર આ મહાસંમેલનમાં એક લાખ કરતાં પણ વધુ કોળી સમાજના લોકો ઉપસ્થિત રહે તેવું એ તમામ આગેવાનો માની રહ્યા છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.